ખેતીમાં થયેલા નુકસાન માટે જાહેર કરેલા કૃષિ સહાય પેકેજમાં સાડત્રીસો કરોડના Navsari જિલ્લાના છ માંથી પાંચ તાલુકાનો સમાવેશ ન કરતા ખેડૂતો તથા ચૂંટાયેલા પ્રતિનિધિઓમાં નારાજગી સર્જાઈ છે. આ નહીં સમાયેલા તાલુકાનો પણ પેકેજમાં સમાવેશ કરવાની રજૂઆત શરૂ થઈ છે. વર્તમાન ચોમાસાની મોસમમાં ઓગસ્ટ મહિનામાં પડેલા ભારે વરસાદના કારણે રાજ્યમાં ખેતી પાકને ભારે નુકસાન થયું હતું. આ નુકસાની અંગેનો સર્વે પણ ખેતીવાડી વિભાગે હાથ ધર્યો હતો. આ સર્વે બાદ ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ખેતીમાં થયેલા નુકસાન સંદર્ભે કૃષિ સહાય પેકેજની જાહેરાત કરી છે. આ સાડત્રીસો કરોડના કૃષિ સહાય પેકેજથી રાજ્યના સત્તાવીસ લાખ ખેડૂતોને સહાય મળશે એવી જાહેરાત કરી હતી. રાજ્યના વીસ જિલ્લાના એકસો ત્રેવીસ તાલુકા માટે આ સહાય પેકેજ હોવાનું જણાવ્યું હતું. જો કે સહાય પેકેજમાં Navsari જિલ્લાના કુલ છ તાલુકામાંથી એક જ જલાલપોર તાલુકાનો સમાવેશ હતો. Navsari જિલ્લાના કૃષિ સહાય પેકેજમાં સમાવેશ ન કરાતા આવેલા પાંચ તાલુકામાં કૃષિ પાકને નુકસાની થઈ છે, પરંતુ કૃષિ પેકેજમાં તેનો સમાવેશ કરાયો નથી. જિલ્લામાં માત્ર જલાલપોર તાલુકાનો સમાવેશ કરવાનો નિર્ણય શંકા ઉપજાવે છે. આ સ્થિતિમાં ખેડૂતો તથા ચૂંટાયેલા પ્રતિનિધિઓમાં નારાજગી બહાર આવવા લાગી છે. આ નહીં સમાવાયેલા તાલુકાનો પણ પેકેજમાં સમાવેશ કરવાની રજૂઆત થઈ છે.
હું કિશોરભાઈ રણછોડજી નાયક, છીણમ, તાલુકો જલાલપોર, જિલ્લા Navsari. ખેડૂત ખાતેદાર તરીકે મેં મારે ખેતી કરતો આવ્યો છું અને ચોમાસાના પાણીનો નિકાલ મારો થતો નથી. ખેતરમાં જ્યારે રોપણી થાય ચોમાસામાં અને વધારે વરસાદ જો પડી જાય તો ડૂબી જાય, ત્યાં ડાંગર નિષ્ફળ જાય છે. આવા ઘણા ત્રણ વર્ષથી આજે હું જોતા ત્રણ વર્ષમાં દેવાદાર બની ગયો છું. દેવા આઠથી દસ લાખ દસ હજાર રૂપિયા દસ લાખ રૂપિયા જેવું દેવું મારા માથા પર ચાલ હાલની ઘડીએ ચાલી રહ્યું છે. હવે એ દેવામાંથી કેવી રીતે મુક્ત થવું નીકળવું? જમીન ઉપર જો ખેતી જીવત કરનાર ખેડૂત હોય તો કેવી રીતે નીકળી શકે? લાસ્ટ યરની જે મારી તેર હજાર ને છસોની મારી સહાય છે મંજૂર થયેલી, તો હજુ સુધી મને આપવામાં આવી નથી ગયા ગત ચોમાસાની.
હાલમાં સરકારશ્રી દ્વારા અતિવૃષ્ટિને માટે જે કંઈક સર્વે થઈ ગયું અને એ સર્વે થયા પછી અત્યારે બે ત્રણ દિવસ પહેલાંથી એવું કંઈક નક્કી કર્યું છે કે તાલુકાઓ અમુક વિસ્તાર જ વીસ જિલ્લામાં પાસ કર્યું અને તેમાં ખાસ કરીને Navsari ની વાત કરીએ તો Navsari જિલ્લામાં ફક્ત છ તાલુકામાંથી જલાલપોર તાલુકાને જ એ બાબતે લીધું છે અને પહેલી તારીખથી ફરી પાછા ફોર્મ ભરવાના છે. જે નિગમ દ્વારા એટલે કે ખેતીવાડી શાખા દ્વારા સર્વે થઈ ગયું છે અને હજી તો ડાંગરના પાકમાં પરિપક્વ અવસ્થાએ જે ગયા વર્ષે બનાવ બનેલા તે રીતે વરસાદ હજી પીછેહટ નથી કરી કે પૂર્ણ નથી થયેલું ચોમાસું દેખાતું, તો જે પરિપક્વ અવસ્થા પછી ડાંગરને આ વરસાદને કારણે અને પવન સહિતના વરસાદને કારણે ઢળી પડવા માંડ્યું છે.
અત્યારે જ આ પરિસ્થિતિ છે, ગયા વર્ષ કરતાં બી જલ્દીની પરિસ્થિતિ છે, તો હજી તો ડાંગરને પરિપક્વ થતાં ઘણી વાર લાગવાની છે અને નુકસાની ટૂંકમાં વધવાની છે આ દિવસો જે દેખાઈ રહેલા છે તે પ્રમાણે. અને તેમાં ફક્ત જલાલપોર તાલુકાને એકને જે ન્યાય આપવાનો અને બાકીના તાલુકાનો વિસ્તાર બી ઘણો મોટો છે, તો ટોટલ Navsari જિલ્લાનો ચોપન હજાર જેટલો વિસ્તાર છે આ ડાંગરનો, અને તેમાં ઘણાને અસર થવાનું છે. તો ફરીથી એને દરેકે દરેક બાકી રહેલા તાલુકાને માટે બી વિચારીને સરકાર ઘટું કરે એવી અહીંયાના ખેડૂતોની માગણી છે. બીજી એક વસ્તુ, કોઈ કોઈ ખેડૂતોની એવી ફરિયાદ આવી છે કે ગયા વર્ષે જે કંઈક સર્વે થયેલો ને એ અસરગ્રસ્ત થયેલા તો એમને બી કોઈને વળતર નથી મળ્યું, તો એ જે તે ડિપાર્ટમેન્ટ દ્વારા એ ખેડૂતોને ધ્યાને લઈને અથવા તો નથી મળ્યું તો કયા કારણસર નથી મળ્યું એનો ખુલાસો થવો જોઈએ, તો આ ખેડૂતો ઓઢવમાં ન રહે અને ખોટી અફવાઓ ન ફેલાય. એટલે આ સરકારે આ ગયા વર્ષની બાબતને બી ધ્યાન કરવા જેવી બાબત છે.
ગત બે હજાર ઓગણીસના વર્ષમાં સરકારે ત્રણ હજાર નવસો પંચાણું કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કર્યું હતું. ગત વર્ષે Navsari જિલ્લામાં રેકોર્ડ બ્રેક ચોત્રીસ કરોડ રૂપિયા ઉક્ત પેકેજ અંતર્ગત વહેંચાયા હતા અને એકતાલીસ હજારથી વધુ જિલ્લાભરના ખેડૂતોને સહાય ચૂકવાઈ હતી. પરંતુ ગયા વર્ષની સહાય ખેડૂતોને આજ સુધી મળી નથી અને ખેડૂતો લાખોનો દેવાદાર બની ગયા હોવાનો દાવો કરી રહ્યા છે. N T C News, Navsari.